વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. મારી તારા લાલાનું રૂપ અજબ છે, મારી તારા લાલાનું રૂપ અજબ છે, સુરતા જગાડે એવું સુંદર સ્વરૂપ છે, સુરતા જગાડે એવું સુંદર સ્વરૂપ છે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. લાલાની શોભા વાહ ભાઈ વાહ, માથે મુંગટ શોભે વાહ ભાઈ વાહ, ભાલે તિલક શોભે વાહ ભાઈ વાહ, કાને કુંડળ શોભે હા ભાઈ હા, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. પગમાં ઝાંઝર શોભે વાહ ભાઈ વાહ, હાથમાં પોચી શોભે વાહ ભાઈ વાહ, આંગળીએ વીંટી શોભે વાહ ભાઈ વાહ, એની શોભા ન્યારી ન્યારી વાહ ભાઈ વાહ, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. માળી તારા લાલાના શું કરું વખાણ, માળી તારા લાલાના શું કરું વખાણ, તેજ એનું એવું જાણે રત્નોની ખાણ, તેજ એનું એવું જાણે રત્નોની ખાણ, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે.
શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. જશોદાને ખોળે, નંદ બાવાને ખોળે. જશોદાને ખોળે, નંદ બાવાને ખોળે. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. ગોપીઓ નાચે હા ભાઈ હા, ગોવાળ નાચે હા ભાઈ હા, ભક્તો નાચે વાહ ભાઈ વાહ, સંતો નાચે વાહ ભાઈ વાહ. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. જશોદાને ખોળે, નંદ બાવાને ખોળે. જશોદાને ખોળે, નંદ બાવાને ખોળે. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. વૈષ્ણવ સર્વે નાચે વાહ ભાઈ વાહ, દેવો સર્વે નાચે વાહ ભાઈ વાહ, ગણપત દેવ નાચે વાહ ભાઈ વાહ. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. જશોદાને ખોળે, નંદ બાવાને ખોળે. જશોદાને ખોળે, નંદ બાવાને ખોળે. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. જશોદા મૈયા તું કેવી બળ ભાગી, જશોદા મૈયા તું કેવી બળ ભાગી, જગતના લાલાને તું પારણે ઝુલાવે, જગતના લાલાને તું પારણે ઝુલાવે. માળી તારા લાલાની સુરત સે ન્યારી, માળી તારા લાલાની સુરત સે ન્યારી. ઝાંખી કરતા હું બની ગઈ બાવરી, ઝાંખી કરતા હું બની ગઈ બાવરી. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. જશોદાને ખોળે, નંદ બાવાને ખોળે. જશોદાને ખોળે, નંદ બાવાને ખોળે. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. લાલાને નિરખવા દેવ દોડી આવ્યા, લાલાને નિરખવા દેવ દોડી આવ્યા. આભેથી દેવો ફૂલડા વરસાવે, આભેથી દેવો ફૂલડા વરસાવે. માળી તારા લાલાના શું કરું વખાણ, માળી તારા લાલાના શું કરું વખાણ. તેજ એનું એવું જાણે રત્નોની ખાણ, તેજ એનું એવું જાણે રત્નોની ખાણ.
શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. મોરલી વગાડે વાહ ભાઈ વાહ, કાંકરીઓ મારે વાહ ભાઈ વાહ, કાંકરીઓ મારે વાહ ભાઈ વાહ. મથુરામાં આવે વાહ ભાઈ વાહ, મામા કંસને મારે વાહ ભાઈ વાહ. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. માસી પૂતના આવે વાહ ભાઈ વાહ, મોક્ષ ગતિ આપે વાહ ભાઈ વાહ, માખણ માગે વાહ ભાઈ વાહ, ગોવાળો બોલાવે વાહ ભાઈ વાહ. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. માળી તારા લાલાનું રૂપ સ્વરૂપ છે, માળી તારા લાલાનું અજબ સ્વરૂપ છે, માળી તારા લાલાનું અજબ સ્વરૂપ છે. સુરતા જગાડે એવું સુંદર સ્વરૂપ છે, સુરતા જગાડે એવું સુંદર સ્વરૂપ છે. જશોદાજી હરખે ને નંદ બાવા હરખે, જશોદાજી હરખે ને નંદ બાવા હરખે, આંખમાંથી હરખાતા છોડા છલકે, આંખમાંથી હરખાતા સોડા છલકે. શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે, જશોદાને ખોળે નંદ બાવાને ખોળે, શોભી રહ્યો નાનો નાનો બાળ જશોદાને ખોળે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.